તમે સાંભળ્યું કે પ્રશ્ન અમારી પાસે પણ તૈયાર છે. ગુજરાત ફર્સ્ટના મંચ પર તમારું પહેલા તો ખૂબ હાર્દિક સ્વાગત છે.
અને રામભાઈ, તમને રામ રામ.
આભાર.
સૌરાષ્ટ્રની ધરતી પર આવ્યા છીએ, તમારા નામમાં રામ છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ તરફથી આપને રામ રામ.
આપને સૌને રામ રામ, સર્વે દર્શક મિત્રોને પણ રામ રામ અને અયોધ્યાવાળા રામના પણ સૌને રામ રામ.
રામભાઈ, પહેલો સવાલ, જો કે મેં કહ્યું કે આ વખતે અણવર બનીને ફરે છે, પરંતુ જેમ વરાજ વરાજા હોય તેમ કેવી રણનીતિ રાજકોટ બેઠક જીતવાની અને પાંચ લાખની લીડ સુધી પહોંચવાની?
મારી લીડ તો લગભગ સાત લાખની ઉપર જશે. રણનીતિ છે એ પર્સનલ હોય છે, એટલે એનો બહુ માધ્યમો કે મીડિયામાં કંઈ પ્રચાર કરવાની જરૂર નથી. બધા લોકો અત્યારે રૂપાલા સાહેબને, કમળને અને મોદી સાહેબને ઈચ્છે છે. એનું રિઝલ્ટ ચૂંટણી પછી આપને જોવા મળશે ને આપની જ ચેનલમાં સૌથી પહેલા ન્યૂઝ ફર્સ્ટ છે, એટલે આમાં પણ તમે ફર્સ્ટ અમને આપશો કે હાઈએસ્ટ મત અહીંયાથી મળશે.
રામભાઈ, આખો વિવાદ થયો રાજકોટ બેઠક પર અને એક Ram Mokariya કે જે ભારતીય જનતા પાર્ટીની પાર્ટી લાઈન સાથે જોવા મળ્યા, પરસોત્તમ રૂપાલા સાથે જોવા મળ્યા અને આખા મામલામાં Ram Mokariyaએ હનુમાનની ભૂમિકામાં આખા રાજકોટ અને સૌરાષ્ટ્રમાં દેખાણ.
આપની વાત સાચી છે. હું મોટે ભાગે રૂપાલા સાહેબ સાથે જોડાઈને ફરું છું. બાકી બધા જ અમારા આગેવાનો છે, અમારા કાર્યકરો છે, શહેરના પ્રમુખ છે, ધારાસભ્યો છે, બધા સૌ સૌને જે જવાબદારી સોંપી છે પાર્ટી, ત્યાં અલગ અલગ રીતે બધા કામ કરતા હોય છે. બધાની સરખી જવાબદારી છે અને બધા જ અણવર છે અને બધા ડેડિકેટેડ ભાજપ માટે, મોદી સાહેબ માટે, કમળ માટે કામ કરી રહે. નાના નાનો કાર્યકર્તાથી ઉચ્ચ લેવલ સુધીના જે કાર્યકર્તા છે એ બધા જ ભાજપ માટે કામ કરે છે. ઇવન આ વખતે તો એવું થયું છે કે સામાજિક સંસ્થાઓ છે, વિદ્યાર્થીઓ છે, બહેનો, ખાસ કરીને બહેનો માટે મોદી સાહેબ એટલું બધું કામ કર્યું છે. બહેનો જે પાર્ટીમાં નથી, સ્વતંત્ર છે, હાઉસવાઈફ છે, એ પણ અમારા પ્રચારમાં જોડાઈ ગયા છે અને એવું બધા ખાતરી આપે છે કે અમે સો ટકા મતદાન કરશું અને હાઈએસ્ટ લીડ આપશું. મોદી સાહેબને હાઈએસ્ટ લીડ આપવાનું ચારસો પાર, પણ વાયા રૂપાલા સાહેબ થ્રુ.
રામભાઈ, કયા મુદ્દાને લઈને પ્રજાની વચ્ચે જાઓ છો? કારણ કે વિકાસનો મુદ્દો છે, સૌની યોજના છે, કયા મુદ્દાઓને લઈને? કારણ કે આ તો શહેર છે, પરંતુ રૂરલ વિસ્તાર પણ ઘણો બધો આવે છે. ટંકારા પડધરી હોય, વાંકાનેર હોય, જસદણ વિછિયા છે, તો કયા મુદ્દાઓ સાથે તમે ગ્રામ્ય વિસ્તારમાં પણ પહોંચો છો?
ગ્રામ્ય શહેર આખા વિશ્વમાં, આખા વિસ્તારમાં, આખા દેશમાં વિકાસનો જ મુદ્દો છે અને વિકાસના મુદ્દા ઉપર જ અમે જાય છે.
રામભાઈ, વિપક્ષ આક્ષેપ કરે છે કે દસ વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતની અંદર પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જે તમારા મેનિફેસ્ટો હોય છે ચૂંટણીની અંદર, એ આગળના વાયદાઓ તો પૂરા નથી થતા અને મેનિફેસ્ટોમાં દર વખતે નવા વાયદા આવે છે. વિપક્ષ કહે છે કે પેલા જૂના કામ તો કરો, એને લઈ અને દર વખતે સવાલો ઊભા થાય છે.
અમારા જે મોદી સાહેબે વાયદા આપ્યા છે, ગુજરાત સરકાર જે વાયદા કર્યા છે, બધા વાયદા પૂરા થઈ ગયા છે. મોદીની ગેરંટી છે અને આપ પણ જોવો છો, આપના માધ્યમથી પણ અમને જાણવા મળે છે કે અમે જે જે વાયદા કર્યા છે એ પૂર્ણ થયા છે. નવો વાયદો માત્ર મોદી સાહેબે હમણાં એ ડિક્લેર કર્યો છે કે આવનાર ત્રીજી ચૂંટણી જીત્યા પછી મોદી સાહેબ વડાપ્રધાન થશે ત્રીજી વખત. આ પણ દેશની પહેલી ઘટના હશે કે એવા વડાપ્રધાન છે ત્રીજી વખત વડાપ્રધાન જવા જઈ રહ્યા છે, ત્યારે માત્ર ને માત્ર કોઈ જ્ઞાતિ નહીં, કોઈ સમુદાય નહીં, કોઈ વ્યક્તિ નહીં, કોઈ અમીર નહીં, કોઈ ગરીબ નહીં, જે લોકોને સિત્તેર વર્ષ પૂરા થયા હશે એની તમામ જવાબદારી, તમામ કાળજી મોદી સાહેબની ગેરંટી વાળી ગાડી છે, મોદી સાહેબની સરકાર લેવાની છે. આ વાયદો કર્યો છે. આવા તો અનેક વાયદા છે, પણ વાયદા અમે નિભાવીએ છીએ, અમે ગેરંટી આપીએ, ગેરંટી પૂરી થાય છે. તમને ખાલી દાખલો આપો, મોદી સાહેબે કોઈને એવી ગેરંટી નહોતી આપી કે હું ચૌદ કરોડ મહિલા માટે શૌચાલય બનાવીશ, હું પચાસ કરોડ લોકો માટે ધન જન ખાતા ખોલાવી ઝીરો બેલેન્સથી, એવી મોદી સાહેબે વાયદો નહોતો આપ્યો છતાં કર્યું છે. એવી જ રીતના સ્ટાર્ટઅપ આપણા મોદી સાહેબ આવ્યા ત્યારે બે હજાર હતા, અત્યારે એક લાખથી વધુ યુવાનો કે ઉદ્યોગ ઉદ્યમી લોકો એક લાખથી વધુ સ્ટાર્ટઅપ ચાલુ થઈ ગયા છે. આ વાયદો નહોતો આપ્યો, કરી બતાવ્યું છે. તમે બોર્ડર ઉપર જો તો પેલા આતંકવાદીઓ કાયમ માટે હુમલા કરી જતા છે, મુંબઈ આવીને હુમલો કરી જતા. અને અમારે, તમે કદાચ ત્યારે નાના હશો કે જન્મ નહીં હોય, ત્યારે અમારા દેશના વડાપ્રધાન એવું કહેતા કઈ પણ ઘટના ઘટતી તો કે વિદેશી હાથ છે. અત્યારે એવું થાય છે કે વિદેશમાં ક્યાંય હત્યા થાય છે તો કોઈ લોકો આક્ષેપ કરે છે કે આ આ ભારતનો આમાં હાથ છે, આપણો આતંકવાદી ક્યાંય ભટકાઈ ગયો હોય, વળ્યો ગયો હોય, મારીને ખૂન કરી હત્યા કરીને એનું ક્યાંક મર્ડર થાય તો અમારી ઉપર આક્ષેપ કરે છે. પણ આ તો કૂટનીતિ છે. અને કાશ્મીરમાં જે લોકો પચાસ રૂપિયા રોજમદારમાં પથ્થરમારો કરવા આવતા એ ત્રણસો સિત્તેર ની કલમ પછી કમળનું ફૂલ લઈને પ્રચાર કરવા નીકળ્યા. આનાથી મોટી સિદ્ધિ બીજી શું જોઈએ? તમને બીજી હજી એક વાત કરવા માંગુ છું કે સ્વસહાય જૂથમાં બહેનોને પગભર કર્યા છે, ટોયલેટ બનાવ્યા છે, બહેનોને સહાય આપે છે, ડ્રોન દીદી બનાવી છે, પંદર હજાર બહેનોને ડ્રોન ચલાવવા માટે એની ટ્રેનિંગ આપે છે, એનું પૈસા આપે છે અને એ બેન ટ્રેનિંગ લઈ લે, ડ્રોન ચલાવતા શીખી જશે, એને સાત આઠ લાખ રૂપિયાનું ડ્રોન છે એ પણ ફ્રી આ સરકાર આપશે. આ કોઈ વાયદા નહોતા કર્યા છતાં બધું થઈ રહ્યું છે. સૌથી વધુ બહેનોને ફાયદો થાય છે, મહિલાઓને, ખેડૂતોને, યુવાનોને અને ગરીબ લોકોને. તમે કલ્પના કરો, એસી કરોડ લોકોને કોવિડ વખતે અનાજ આપ્યું, વિશ્વમાં પહેલી આવી યોજના હશે. ભૂતકાળમાં મને યાદ છે,
પણ રામભાઈ રામભાઈ
રામભાઈ, આપણે આપણે જમ્મુ કાશ્મીરથી જંકશન રાજકોટ વાયા અમરેલી આવીએ. મારો સવાલ દરેક નેતાઓનો છે, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કે એવું તો શું થયું કે સક્ષમ નેતૃત્વ બે પક્ષ પાસે ન હતું તો તમારે આયાતી ઉમેદવાર લઈ આવવા પડ્યા?
અને રાજકોટ તો તમારી પરંપરાગત સીટ છે.
સો ટકા સાચી વાત છે, રાજકોટ અમારી પરંપરાગત સીટ છે અને વર્ષોથી ભાજપ જીતતું આવે છે અને જીતતું રહેશે.
વાત રહી તમે આયાતી કયો, તમે કયો છો, એ સૌરાષ્ટ્રના છે, દેશના નેતા છે. તમે માત્ર કોંગ્રેસના મિત્રોને પૂછજો, વાયનાડ આ ભાઈ શું કરવા જાય વારંવાર? એ પણ એનો છે વિસ્તાર, ત્યાં એને લડવું જોઈએ ને. વાયનાડ કેમ ભાગવું પડ્યું?
એમ તો મોદી સાહેબ વારાણસીથી પણ લડે છે,
એ એ રાષ્ટ્રના નેતા છે. મોદી સાહેબ લડે છે ને જીતી બતાવે છે ને યુપીમાં સિત્તેર સીટ છે, એસી સીટ જે છે એની ઉપર પ્રભાવ પાડે છે. અને તમે જોવો ત્યાં મંદિરો જે ડેવલપ થયા છે, મદ્રસામાં જે જે કઈ ખોટું થતું બંધ થયું, આ બધું કોણ કરાવનાર છે? આ દેશના હિતમાં કામ કરે છે, નહીં કે પોતાના હિતમાં.
વિપક્ષ કે છે સોફ્ટ હિન્દુત્વ અને રામ મંદિરના નામ પર ભારતીય જનતા પાર્ટી મત માગી રહી છે, બાકી વિકાસના કોઈ મુદ્દા નથી. વિકાસને ભ્રષ્ટાચાર ગણી રહ્યા છે કે રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થાય છે.
એની મને દયા આવે છે કે એની પાસે આ સિવાય બીજી કોઈ કોન્ક્રીટ વાત નથી, કોઈ એની પાસે વિઝન નથી, એની પાસે કોઈ એવા મુદ્દા નથી. માત્ર દેશમાં જે કોઈ સારું કામ થાય એનો વિરોધ કરવો એની એક માનસિકતા બની ગઈ છે. હું તમને એમ કહું, રામ મંદિરની તમે આપ વાત કરો છો, પાંચસો સાડા પાંચસો વર્ષ જૂનો પ્રશ્ન છે ને, કેટલા બધા લોકોના એમાં લોહી રેડાણ છે હિન્દુ સમાજ. એ પ્રશ્ન કોઈએ નહીં અને આખા વિશ્વમાં એવો પ્રશ્ન હતો જે સોલ્વ કરી આપ્યો અને હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સૌ શાંતિથી સ્વીકાર્યો ને રામ મંદિર ભવ્ય બન્યું. બાવીસ જાન્યુઆરી આપે જોયું હશે, આખા દેશમાં અને દુનિયામાં રામ મંદિરની જે ઉત્સવ ઉજવાણો તમે જોયો છે.
ઓકે રામભાઈ, આપણે જ્યારે રાજકોટમાં બેઠા છીએ, સૌરાષ્ટ્રનું પાટનગર કહેવામાં આવે છે, થોડી રાજકોટ અને સૌરાષ્ટ્ર ઉપર વાત કરીએ. માંગ એક હતી કે હાઈકોર્ટની એક બેન્ચ એ સૌરાષ્ટ્રના રાજકોટમાં બેસે. માંગ નંબર બે હતી કે એડમિનિસ્ટ્રેશન જે સચિવાલય કક્ષાએથી જે થાય છે, તો એક સચિવાલય એ રાજકોટમાં પણ હોય અને મહારાષ્ટ્રની અંદર મહારાષ્ટ્રની અંદર જેવી રીતે બે વિધાનસભા છે, એક મુંબઈમાં છે અને એક નાગપુરમાં છે, તો બંને વિધાનસભાઓ, તો આવી માંગ એ વખતો વખત સૌરાષ્ટ્રના નેતાઓએ કરી છે.
સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રને પણ મળે, મહારાષ્ટ્રમાં બે જ છે.
તમને લાગે છે કે આ વસ્તુ એ સૌરાષ્ટ્ર માટે જરૂરી છે, એક હાઈકોર્ટની બેન્ચ, સચિવાલય અને વિધાનસભા?
મારી રીતે હું જો એનો જવાબ આપું તો લોકોના પ્રશ્નો નવા ઊભા થવાના અને સરકાર એનું સોલ્યુશન કરતી આવશે.
હમ
તમારી જે વાત છે હાઈકોર્ટની બેન્ચ, તો એ સર્કિટ બેન્ચ આવે એવી શક્યતા દેખાય છે અને સરકાર પણ એના પ્રયત્ન કરશે ને બધા લોકો અવારનવાર રજૂઆતો કરતા હોય છે. એટલે કોઈ નવી બાબત રામભાઈ અગાઉ રજૂઆત કરી ચૂક્યો છે અને એમાં હાઈકોર્ટનું માર્ગદર્શન મળે, હાઈકોર્ટના પેલા ઉપર આગળ વધે.
રામભાઈ રજૂઆત કરશે? હમ
અને મેં મારો પત્ર મોકલી આપેલો છે એક વર્ષ પહેલા ને એની કોપી જોતી તો હું તમને આપીશ.
રામભાઈ, વાત રાજકોટની જ કરીએ છીએ. પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા અને કોંગ્રેસ કહે છે કે બાવીસ વર્ષ પહેલા જે થયું હતું એનું પુનરાવર્તન થવાનું છે અને રાજકોટમાં પરિવર્તન થવાનું છે.
કોણ કહે છે?
કોંગ્રેસના તમામ નેતાઓ.
કોંગ્રેસ તો એમ જ કે અમારો હીરો ઝગમગ થાય. અમે એમ કહીએ છીએ કે ભાઈ અમારો હીરો છે, છ ફૂટ ઊંચો છે, એટલા વર્ષનો અનુભવ છે, રાજકોટ અમારો ગઢ છે, એટલે એ બિચારા જો એની ડિપોઝિટ બચાવે તો બહુ સારી વાત છે. પરેશ ધાનાણી મારો મિત્ર છે, એને પણ હું શુભેચ્છા આપું છું. ભલે લડવા આવ્યા પણ વ્યક્તિવાદ ન થવો જોઈએ. માત્ર ને માત્ર તમારા વિચારો, તમારા મેનિફેસ્ટો, તમારી સરકારના કે તમારા પક્ષના જે છે એની ઉપર જાઓ, વ્યક્તિવાદ ઉપર ન જવું જોઈએ.
તો લીલા તોરણે કોણ પાછું જશે અહીંથી?
એવી વસ્તુ. તમે જેનું નામ લીધું એ
પરેશ ધાનાણી કહે છે કે એમને હું લેવા આવ્યો છું, અમરેલી લઈ જવા માટે આવ્યો છું.
આમાં તો હું છે ગમે એને ગમે એ વાત કરવાની છૂટ છે. એ કદાચ કાલે વડાપ્રધાનની સામે પણ ઉભે તો એને કઈ વાંધો નથી, ઉભે. લોકશાહી છે, લોકશાહી બધાને બધાની વાત કરવાની, ચૂંટણીમાં લડવાની બધાની ઈચ્છા હોય, પણ સકર ટેટી વેચ્યાથી કઈ જીતી શકાય એવું નથી.
તો રામભાઈ, તમે કહો છો કે વિપક્ષ વિપક્ષ એ ભ્રષ્ટાચારના આક્ષેપો કરે છે, એ જ મુદ્દો એમની પાસે રહ્યો છે, વિપક્ષ પાસે કોઈ સારો મુદ્દો નથી.
આપ એક પણ મુદ્દો સાબિત કરી આપો કે અમારી સરકારે ભ્રષ્ટાચાર કર્યો છે.
હા, તો વિપક્ષ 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 એ પણ વાત કરે છે જે તમારું નામ છે રામ, રામ મંદિર સિવાય કોઈ મુદ્દો નથી, રામના નામે ભાજપે વોટ માગી રહ્યું છે. આ પણ એક વિપક્ષનો આક્ષેપ છે.
વિપક્ષનો આક્ષેપ છે એ લોકોને અમે આમંત્રણ આપ્યું હતું સરકારે કે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી, તમે આવો, પણ એ લોકોની હિંમત ન ચાલી, આવ્યા નહીં. દૃષ્ટિકોણની નીતિના હિસાબે આખા દેશમાં, વિશ્વમાં કોઈ હિન્દુ સમાજમાંથી કોઈ એવો નહીં હોય કે જેને રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ મળે ને એ ઠુકરાવે અને પછી આક્ષેપ કરો. બરાબર, મારો ધર્મ છે એ તો હિન્દુ છે, હું હિન્દુ તરીકે હિન્દુ ધર્મમાં હું માનું છું, એમાં ક્યાં સતાડવાની વાત છે? તમે સવારે દર્શન કરવા તો જાઓ છો, હમણાં જ બધા ગયા હતા, એ ભાઈ હમણાં મસ્જિદમાં ગયા હતા, તો હવે એનો મુબારક એને. હમણાં જ ગયા હતા વાંકાનેર કે ક્યાંય મસ્જિદમાં, તો જેવો જેની માન્યતા જેવો જેનો અંદરનો હૃદય.
રામભાઈ મત લેવાના છે, અત્યારે તો મંદિર મસ્જિદ તમામ નેતાઓ માટે સરખા થઈ ગયા છે, મત લેવાના છે અને મત લેવા માટે
ના, અમે તો બધા મંદિરોમાં જઈએ છીએ. રૂપાલા સાહેબનો નિયમ વર્ષોથી છે કે દરરોજ સવારે ઉઠીને શંકરના મંદિરે જાય છે. ઈશ્વરીય હોય તો ત્યાં મહાદેવ, દિલ્હીમાં હોય તો ત્યાં. અત્યારે અહીંયા અમારા પ્રચારમાં છે, દરરોજ શિવ મંદિરમાં અમે જઈએ છીએ, દર્શન કરીએ. એમાં વાત સતાડવા નથી, ગૌરવની વાત છે.
ભગવાન
હું હિન્દુ તરીકે મંદિરે ન જાઉં તો ક્યાં જાઉં?
એમને રામભાઈ ભગવાન ફળશે પરસોત્તમભાઈ માટે, કારણ કે ભગવાન ફળશે, કારણ કે જે રાજકોટની સ્થિતિ હતી, મારે બહુ ડીપલી વાત નથી કરવી, પરંતુ તમામ લોકો વાકેફ.
જી, તમારે જે વાત કરવી હોય એ છૂટ છે, એના બધા જવાબ દેવા હું તૈયાર છું.
પણ
એમ નહીં, આખો વાત
રામભાઈ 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 મારે તો
મારી ખાલી વિનંતી એટલી છે કે મને થોડો ટાઈમ આપો તો મારી બધી વાત પાર્ટીને રજૂ કરી શકું.
રામભાઈ તો તમે કીધું જ છે, તો હું ખુલીને પૂછી લઉં કે ક્ષત્રિય આંદોલન જે થયું, ભાજપના નેતાઓ કહે છે કે કોંગ્રેસ પ્રેરિત છે, પરંતુ રિપોર્ટ ગયો છે તેમાં ક્યાંક એવી વાત છે કે ભાજપના જ એક રાજકોટના નેતાનું નામ હતું.
એ વાતમાં મને ન નાખો તો વધારે સારું. હું બ્રાહ્મણનો દીકરો છું અને એટલે તમે મેં આ નહોતું પૂછવાનું કીધું, તમને એવું કીધું કે જે પ્રશ્ન પૂછવો એ છૂટશે, એનો હું જવાબ આપું છું ને.
તમે કીધું પૂછી લો એટલે અમે પછી મોટું મન રાખીને પૂછી લીધું, પણ વાંધો નહીં. ઓકે રામભાઈ, ચલો હવે રામ રામ મોકરિયા રામ મોકરિયા ઉપર આપણે આવીએ.
હું તો વિકાસની વાત કરવા આવી કે મોદી સાહેબે વિકાસ કર્યો, રાજકોટ માટે જે વિકાસ થયો છે. જી,
ભારતીય જનતા પાર્ટી જે વ્યક્તિ પેશન રાખે, શાંતિ રાખે, એની સામે જોઈ છે. રામ મોકરિયા વર્ષો સુધી પોરબંદરમાં ક્યાંક વિધાનસભા માગી, રાજકોટમાં વિધાનસભા માગી અને એક જ દિવસ,
નથી માગી. રાજકોટમાં વિધાનસભા નથી માગી. મેં માત્ર એક વખત બે હજાર બારમાં ત્યાંની સિચ્યુએશન પ્રમાણે હું સિનિયર આગેવાન હતો એટલે મેં ટિકિટ માગી હતી, મને ટિકિટ નથી મળી. પછી હું ક્યારેય કોઈ દિવસ કંઈ માગવા ગયો નથી.
અચ્છા, અને એક જ દિવસમાં પાર્ટીએ સીધા રાજ્યસભાના સાંસદ બનાવ્યા રામ મોકરિયાને. શું મેસેજ આપશો કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીને?
એ એ ઓટોમેટિક મોદી સાહેબનો મેસેજ મળી ગયો. રાજકોટમાં નહીં, સમગ્ર દેશમાં મળ્યો છે કે સામાન્ય કાર્યકર્તા વર્ષોથી કામ કરતા હોય એને રાજ્યસભા પણ વગર માગે જો મળી શકતી હોય તો આ ભાજપમાં શક્ય બને છે. નરેન્દ્ર મોદી સાહેબના રાજમાં, અમિત શાહના રાજમાં કે નડ્ડાજીની જે ત્રિમૂર્તિ છે એના રાજમાં શક્ય બને કે તમે નીતિ પ્રમાણિકતાથી કામ કરો, પાર્ટીમાં સમાજનું કામ કરો, વિદ્યાર્થીઓનું કામ કરો, તો એનો ક્યાંક ના ક્યાંક બદલો મળતો હોય છે. યોગ્ય જગ્યાએ યોગ્ય વ્યક્તિની વ્યવસ્થા થતી જ હોય છે.
રામભાઈ, મુદ્દાઓ લઈને જાઓ છો, ફરીથી મારી વાત એક શિક્ષણના મુદ્દાની વાત હતી કે શૈક્ષણિક ક્ષેત્રે આજે પણ રાજકોટના અથવા તો આપણા સૌરાષ્ટ્રના, એમાં પોરબંદર, જામનગર, જુનાગઢ તમામ લોકો આજે કાં દિલ્હી, બોમ્બે ભણવા જાય છે અથવા તો ગુજરાતમાં તો અમદાવાદ, બરોડા, વલભીપુર ભણવા જાય છે. તો રાજકોટમાં સારી યુનિવર્સિટીઓ સ્થાપવાની જરૂર છે કે રાજકોટનો વિદ્યાર્થી, સૌરાષ્ટ્રનો વિદ્યાર્થી, એમ્સ તો આવી તો સારી યુનિવર્સિટી પર સ્થપાવવી જોઈએ કે વિદ્યાર્થી અહીંયા જ રહે, અહીંયા જ ભણે?
તમારી વાત બધી બરાબર છે. તમારી જાણ માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક છે સરકારની, બાકીની પ્રાઇવેટ યુનિવર્સિટી પાંચ છ છે અને આ રાજકોટ છે એ ગુજરાતમાં હાઈએસ્ટ અત્યારે એજ્યુકેશનનું હબ છે અને સૌથી વધારે સ્વનિર્ભર સ્કૂલ કોલેજો આખા રાજકોટમાં અમદાવાદ કરતા પણ વધુ છે અને લાખો વિદ્યાર્થીઓ બહારથી પણ ભણવા આવે છે. રાજકોટ શિક્ષણનું હબ છે.
હમણાં જ કોંગ્રેસના નેતાઓ આવ્યા હતા, કહેતા હતા કે સારી સ્કૂલો નથી, સરકારી સ્કૂલોનો વિકાસ નથી થયો, યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચાર થાય છે.
એ ભાઈને પૂછજો કે તમે કઈ સ્કૂલ હલાવો, કોલેજને તમે શું કર્યું છે એ પૂછો એને.
એ ભાઈ હતા ત્યારે એને પૂછ્યું. હવે વાત
તમારે મારે એની સામે બેસાડો, હું તમને જવાબ આપું એના શું કામકાજ છે, શું કર્તવ્ય છે, શું કરે છે.
આપણે આમને સામને
તમે સામે બેસાડો, ભલે પછી મારી ઉપર દાવો કરે, હું તૈયાર છું ફેસ કરવા.
આમને સામને બેસવાનો કોન્સેપ્ટ એ નીકળી ગયો છે કોઈ કારણોસર, બાકી આમને સામને પણ બેસાડતા.
આ તો આ મારા માધ્યમથી હું જે બોલું છું એને સમજાવજો અને એને
હા, એ
તમારા
કહેજો.
સંભળાવીશું.
માધ્યમથી અમે ચોક્કસથી કોંગ્રેસના નેતાને સવાલ પૂછીશું. કોંગ્રેસમાં એવી સ્થિતિ છે
તમે ખાનગીમાં અમારા પ્રદેશ નેતાને મળવા જાઓ, તમે પદ માગો, પદ ન મળે એટલે તમે અમારી સામે આક્ષેપ કરો, આ સિવાય કઈ નથી. બાકી બધા હોવ રોટલી શેકે છે.
રામભાઈ, એક કોન્સેપ્ટ લઈ આવ્યા છે કોંગ્રેસ કે પરેશ ધાનાણી આવી ગયા એટલે લેઉવા પાટીદારના મત વધારે છે, ક્ષત્રિયોના મત, મુસ્લિમોના મત, માંધાતાઓના મત, આ એક જીતનું ગણિત કોંગ્રેસ આપે છે.
ચૂંટણી પેલા આવા બધા ગણિતો થાય, ચૂંટણી રિઝલ્ટ આવ્યા પછી બધાની હવા નીકળી જશે. કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ બીજો વાદ નથી, માત્ર ને માત્ર ભાજપવાદ છે.
અચ્છા
મોદી સાહેબે દસ વર્ષમાં જે કામ કર્યા છે ને એ કામના હિસાબે લોકો મત આપવાના છે, જ્ઞાતિના હિસાબે મત નથી આપવાના.
રામભાઈ, સત્તા પક્ષનો હંમેશા વિજય થાય છે, એટલે કે ભાજપનો વિજય થાય છે.
તો કોંગ્રેસ એ કર્ણાટક હોય કે તેલંગાણા હોય ત્યાં વિજય થાય તો ઈવીએમ પર સવાલ નથી ઊભા કરતા, પણ જેવી ગુજરાતની ચૂંટણી આવે અને મતપેટી ખુલે એવા સીધા જ કોંગ્રેસના નિશાની ઈવીએમ હોય છે. ભારતીય જનતા પાર્ટી
એ અમારા વડીલોને તમે એને જ પૂછો ને કે એક જગ્યા આવું ને બીજી જગ્યા ધારાધોરણ આવું કેમ કરો છો?
નહીં નહીં એટલે એ જ્યાં રૂલિંગ સરકારો હોય ને ત્યાં ભારતીય જનતા પાર્ટી ચૂંટણી કરાવે, જેમ કે ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય કે રાજસ્થાન હોય, તો સીધા જ આક્ષેપો એ ભાજપ પર થાય કે ઈવીએમમાં કંઈક સેટિંગ છે, ઈવીએમ ને હેક કરવામાં આવ્યા છે, આમ છે તેમ છે.
એને કોઈ મુદ્દા નથી એટલે મગજમાં મુદ્દો ઘૂસી ગયો છે અને સ્વ બચાવ માટે શું કરું તો ઈવીએમ ને કહે છે. તમે જે કીધું એ જ હું તમને જવાબ આપું. કર્ણાટકમાં એ જીતી ગયા તો ઈવીએમ ત્યાં નહોતું, ત્યાં હું પેલો
ત્યાં એવું કહે છે કે તો માહોલ જ નતો, સેટિંગ થાય એવું નતું, એમ ઈવીએમમાં સેટિંગ થાય કે થાય એવી શક્યતા નથી, ત્યાં લોકો અમારા ચુસ્ત હતા.
સેટિંગ એ એ એ બધી તુચ્છ વાતો છે. આવી એટલા એજ્યુકેટેડ માણસો હોય, એટલા વર્ષોથી પાર્ટીમાં હોય, એટલા વર્ષોથી રાજકારણમાં હોય, એટલું સાયન્સ આગળ વધી ગયું ને એને પછી આવા વાતો કરે કે ઈવીએમ હેક થઈ ગયું છે તો ખોટી વાત છે. સુપ્રીમ કોર્ટમાં પણ એ લોકો ગયા છે, બીજે પ્રજાની અદાલતમાં પણ જાય છે. દરેક વખતે એમને ત્યાંથી મળે છે નકારાત્મક વાત.
ઓકે, જનતામાંથી પણ સવાલ લઈએ.
રામભાઈ, એક મારો સવાલ છે. રામભાઈ એક બિઝનેસમેન બી છે, એક એમએસએમઈ સેક્ટરમાંથી આવે છે, ઘણા બધા લોકોને એમ્પ્લોયમેન્ટ બી કરે છે. ભારતીય જનતા પાર્ટીમાંથી તમે રાજ્યસભામાં ચૂંટાયા, તો રાજ્યસભામાં તમારો જે અનુભવ રહ્યો એમાં તમે કોઈ સ્કિલ ડેવલપમેન્ટના રિલેટેડ કે આ દેશનો યુવાને રોજગાર મળે એના માટે કોઈ ચર્ચા થઈ હોય, એમાં ભાગ લીધો હોય, એવી કોઈ તમે રાજકોટની વાત કરી છે ક્યારે?
સૌથી પ્રથમ તો આપને ચોખવટ કરી દઉં કે જે દિવસે મારી એપોઇન્ટમેન્ટ થઈ રાજ્યસભામાં એ દિવસથી બધા બિઝનેસમાંથી મેં રાજીનામું આપી દીધું. અત્યારે માત્ર ને માત્ર મારું જૂનું ઇન્વેસ્ટમેન્ટ છે એનું જે કંઈ વ્યાજ આવતું હોય અથવા તો સરકારમાં જે પગાર આવે, આ સિવાય કોઈ મારો બિઝનેસ નથી, કોઈ બિઝનેસ માનતો નથી. હું એવું સમજુ છું કે બિઝનેસ અને રાજકારણ સાથે ન હોવું જોઈએ. જ્યારથી મને તક મળી ત્યારથી મેં રિઝાઇન કરી દીધું. મારા વાઉચર, મારા કોટેશન કે મારા ટેક્સના પેલા ચેક કરી શકો.
રામભાઈ, તો રાજ્યસભાની ટર્મ પૂરી થશે તમારી બે ત્રણ વર્ષમાં પૂરી, એ પછી તમે ક્યાં જોઈ રહ્યા છો રામ મોકરિયાને? હજુ પણ વિધાનસભામાં જવાની ઈચ્છા ખરી?
એ પછી સમાજની સેવા કરવાનો મારો મકસદ છે. મારી જે ઈચ્છા નહોતી અને મોદી સાહેબે મને છેક ત્યાં પહોંચાડી દીધા, મારી સંપૂર્ણ ઈચ્છા બધી પૂર્ણ થઈ છે. આ પાર્ટીનો હું ધન્યવાદ માનું છું, મોદી સાહેબનો ધન્યવાદ અને અમારા કાર્યકરનો ધન્યવાદ માનું છું કે મને અહીંયા સુધી પહોંચાડ્યો. મારું સત્ર પૂરું થશે પછી મને પાર્ટી જે જવાબદારી આપશે એ હું કરવા તૈયાર છું.
છતાં રામભાઈ, ઓકે રામભાઈ, એક એકવાર પોરબંદરથી લડવાની ઈચ્છા ખરી કે ભાઈ બે હજાર બારમાં તૈયારી કરી હતી, જોકે હવે તો તમે મોઢવાડિયાને પણ લાવી દીધા, છતાં પણ એકવાર એવું ખરી કે ભાઈ મારે ઇલેક્શન થઈને એકવાર વિધાનસભામાં પહોંચવું છે?
ના, હવે એવી કોઈ આટલી બધી મહત્વાકાંક્ષા ન રખાય. બીજા ઘણા બધા કાર્યકરો હોય, ઘણા બધા આગેવાનો હોય, બધાને યોગ્ય ન્યાય મળવો જોઈએ.
રામભાઈ, જે ગામમાંથી તમે આવો,
બરાબર. મારો એક સવાલ, મારો જે સવાલ હતો ને કિશન, એ એવો હતો કે સ્કિલ ડેવલપમેન્ટ થાય, લોકોને વધુ રોજગાર મળે, એના માટે સરકારની શું પ્રાથમિકતા છે?
એ મતનો હું છું. એના માટે મેં રાજ્યસભામાં પ્રશ્ન પણ ઉઠાવ્યો હતો અને હું પણ એવું માનું છું કે જે જે અમુક વ્યવસાય એવા છે એને આપણે ટ્રેનિંગ આપીએ અને સ્કિલ ડેવલપ થાય અને પોતે બિઝનેસમેન બને, એવી મારી રજૂઆતો હંમેશા રહી છે.
એક એક કાર્યકર્તા છે, પૂછવા માંગે છે પ્રશ્ન આપને.
હાજી,
રામભાઈ, અત્યારે જે રીસર્વે થયો પહેલા, એમાં ઘણા ખેડૂતો પરેશાન છે.
શેનો રીસર્વે થયો?
જમીનમાં.
જમીનનો રીસર્વે થયો, એમાં એમાં આ ભાઈના નામની જમીન આના નામે થઈ ગઈ, આડાવરી થઈ ગયું છે.
હાજી,
એમાં ખેડૂતો ખરેખર જામનગર જિલ્લો અને રાજકોટ જિલ્લો વધારે વધારે પરેશાન છે. તો આના માટે એક ખરેખર જો સરકાર
એના માટે આપના જિલ્લામાંથી રજૂઆત પણ આવી છે. રાઘવજીભાઈ અહીં અમારા આ વિસ્તારના રાજકોટ જિલ્લાના પ્રભારી પણ છે, પોતે ખેડૂત પણ છે, એ પ્રશ્ન ઉકેલવા માટે પ્રયત્નશીલ છે. હું તમને એનો દાખલો આપું કે જ્યારે બીમાર હતા, એને એટેક આવ્યો ત્યારે હોસ્પિટલ જોવા ગયો ત્યારે એ જ વાત કરતા હતા કે મોદી સાહેબને આ કહેજો, મોદી સાહેબને અહીં કહેજો, અહીં આ કરજો. એ ખેડૂતોની ચિંતા એની પાસે છે ને એ સૌથી વધારે સારી રીતે પ્રશ્ન જાણે છે, એનું સોલ્યુશન તરફ આગળ વધી રહ્યા છે.
એને સાહેબ રાઘવજીભાઈને મેં બે ત્રણ વખત પ્રશ્ન આ કર્યો છે અને ખરેખર ખેડૂતો બહુ પરેશાન છે.
ઓકે
તો આ એક પ્રશ્ન અમે ભાજપનો કોઈ વિરોધ નહીં, ભાજપમાં જ છે, પણ આ પ્રશ્ન હલ થાય એવું કરજો.
તમારો પ્રશ્ન હું સમજી ગયો, તમારો પ્રશ્ન સમજી ગયો, સરકાર મારા કરતા વધારે સારી રીતે સમજી ગઈ છે, તમારા પ્રશ્ન હલ થશે.
ઓકે, આપણી પાસે થોડો સમયનો અભાવ છે. રામભાઈ રામભાઈ મારો પ્રશ્ન, જે જન્મભૂમિથી આવો છો પોરબંદર, સૌરાષ્ટ્રના અન્ય શહેરોની સરખામણીએ જોઈએ ને પોરબંદર ઘણું પાછળ રહી ગયું છે, ઉદ્યોગો પોરબંદરમાં ન આવ્યા.
હવે મનસુખભાઈ આવ્યા છે, અહીંયા રૂપાલા સાહેબ આવ્યા છે, બે કેન્દ્રના મિનિસ્ટરો છે. ભવિષ્યમાં પણ આપણે શુભેચ્છા પાઠવીએ કે સારા પદ ઉપર આવે, પોરબંદરનો નહીં સમગ્ર સૌરાષ્ટ્રનો ગુજરાતનો વિકાસ થશે એની મને ખાતરી છે. અને પોરબંદર માટે પણ મેં રજૂઆત કરી છે અમિત શાહ સાહેબને અને મોદી સાહેબને કે ત્યાં મચ્છીમારીનો સૌથી મોટો ઉદ્યોગ છે, બંદરનો વિકાસ થાય એમ છે, અન્ય મોટી ફેક્ટરી એસએમઈ આવી શકે, બારમાસી બંદર છે.
બારમાસી બંદર છે.
એટલે આ બધી જ રજૂઆતો થયેલી છે. પણ હવે અમારા ત્યાં જે આવ્યા છે બંને એ મિનિસ્ટરો છે, એ આ પ્રશ્નોને સમજી શકે છે અને મનસુખભાઈ સંગઠનમાં પણ કામ કર્યું છે અને અત્યારે આટલા વર્ષથી બંને અનુભવી પણ છે સરકારમાં, એટલે એનો વિકાસ થશે અને વિકાસમાં અમે જોડાશું. અને અમારી પાસે જે કોઈ પ્રશ્ન હશે અથવા તો જે રજૂઆત આવી હશે, જૂની અમે જે રજૂઆત એ ફરીથી પુનર્જીત કરી એમની સહકાર લઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે પોરબંદરનો સૌરાષ્ટ્રનો વિકાસ થશે. ખૂબ વિકાસ થયેલો છે. જે હમણાં આપ પાણીની વાત કરતા હતા, પાણી માટે પણ સૌની યોજના થઈ અને મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી તરીકે ત્રણ દિવસ સુધી ઉપવાસ ઉપર બેઠા હતા નર્મદા નદી માટે, નર્મદાના બંધ માટે, નર્મદાની હાઈટ માટે, નર્મદાના દરવાજા માટે, એ જ મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન થઈ અને પહોંચ્યા પછી કોઈએ રજૂઆત નહોતી કરી, સત્તરમે દિવસે મોદી સાહેબે દરવાજા લગાડવાને મંજૂરી આપી.
રામભાઈ, મેનિફેસ્ટો ઉપર શું કહેશો?
એટલે મોદી સાહેબ જે કહે ને કે અમુક કામ એવા છે કે જે લોકોએ નથી કર્યા મારા ભાગે આવ્યા છે, એમાં રામ મંદિર હોય, ત્રણસો સિત્તેરની કલમ હોય, નર્મદા ડેમની ઊંચાઈ વધારી, એના ગેટ લગાડ્યા ને અત્યારે પોરબંદર કચ્છમાં માંગરોળમાં કે ઉના સુધી પાણી પહોંચી ગયા છે.
એના વપરાશનું પાણી, પીવાનું પાણી અને ઇરિગેશનનું પાણી મળે છે.
ઓકે રામભાઈ, એક મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટીએ તૈયાર કર્યો છે,
આ મોદી સાહેબની મોટી ઉપલબ્ધિ છે.
શું વિઝન બે હજાર અડતાલીસ નું વિઝન અત્યારે નક્કી કરવામાં આવી રહ્યું છે?
અલગ અલગ મુદ્દા અને બે હજાર અડતાલીસ નું વિઝન સાથે રાજકોટનું વિઝન શું, ખાસ રૂપાલા સાહેબનું, ભાજપનું?
રૂપાલા સાહેબનું વિઝન એ મોદી સાહેબનું વિઝન છે, જ રૂપાલા સાહેબનું વિઝન છે. મોદી સાહેબ જે વિઝનથી આગળ વધશે એમાં બધા સહયોગ આપશે.
છતાંય કેવું હજી રાજકોટ જોવા માંગો છો ડેવલપમેન્ટની સ્થિતિએ?
રાજકોટ તો હું તો એવું જોવા માંગુ છું કે આખા દેશમાં સૌથી આગળ હોય, સ્વચ્છતાની દ્રષ્ટિએ, વ્યવસ્થાની દ્રષ્ટિએ, સુખ શાંતિની દ્રષ્ટિએ, આરોગ્યની દ્રષ્ટિએ અને ઉદ્યોગની દ્રષ્ટિએ. અત્યારે સૌથી વધારે રાજકોટમાં એવી કોઈ ફેક્ટરી નહીં હોય કે જ્યાં વિદેશમાં પાર્ટ ન જતા હોય, પ્લેનના પાર્ટ જાય છે. મોંઘા મોંઘી ગાડી છે ફોરેનની, જે ગાડી એના પાર્ટ્સ પણ રાજકોટમાંથી જાય છે. એના માટે એક અમે જે એસએમઈ માટે અને આ ઉદ્યોગપતિઓ માટે જે હોલ બનાવવાની વાત છે, મોટો હોલ જે ત્યાં દિલ્હીમાં બન્યો છે, જે હમણાં આપણે જી ટ્વેન્ટી વખતે, એવો અહીંયા મોટો હોલ બન્યો.
રામભાઈ, સૌરાષ્ટ્રને એક આપનો મેસેજ, રાજ્યસભાના સાંસદ તરીકે ચૂંટણી પહેલા રામ મોકરિયાનો એક મેસેજ સૌરાષ્ટ્રની બેઠકો પર સૌરાષ્ટ્રના મતદારોનો.
હું એક રાજ્યસભાના સભ્ય અને ભાજપનો એક કાર્યકર્તા તરીકે, અને રામ મોકરિયા એ માધ્યમ જ છે, માત્ર ભાજપનો કાર્યકર છે, એ રીતે હું બધાને વિનંતી કરું છું કે બધાને સૌરાષ્ટ્રવાસીઓ નહીં, આખા ગુજરાતમાં પચીસે પચીસ બેઠક ઉપર ભાજપ માટે મતદાન કરો. ફરીથી મોદી સાહેબ ત્રીજી વખત હેટ્રિક કરીને આવે, આ પણ એક રેકોર્ડ બનશે. અને મોદી સાહેબે હજી જે સારા સારા કામ કરવાના બાકી છે એ આગળ વધારશે. અને એના માટે જે હમણાં જ મેનિફેસ્ટો કર્યા એમાં સૌથી એક અગત્યની વાત કે સિત્તેર વર્ષથી ઉપરના જે લોકો ગરીબ, તવંગર, અમીર જે કોઈ હશે એને બધાને સંપૂર્ણ લાભ આરોગ્યલક્ષી કે દરેક એને મળશે, એ સૌથી મોટી સિદ્ધિ છે. એટલે કોઈ જ્ઞાતિ જાતિ વાત નહીં, માત્ર ને માત્ર સિત્તેર વર્ષ.
રામભાઈ રામભાઈ તમે જ્ઞાતિ જાતિની વાત કરી, છેલ્લો સવાલ હતો પણ અમે ઉમેરી દઉં કે કોંગ્રેસે આ વખતે
તમારે જેટલો ઉમેર હોય એટલું ઉતરો, તમારો ટાઈમ હોય તો મને ટાઈમ છે. હું મારા પક્ષની વાત કરવા તૈયાર છું, સમાજને મેસેજ દેવા તૈયાર છું.
જામનગરથી લેવા જામનગર જામનગરથી લેવા પાટીદારને ટિકિટ આપી, પોરબંદરથી લેવા પાટીદારને ટિકિટ આપી, રાજકોટથી લેવા પાટીદારને ટિકિટ આપી, અમરેલીથી લેવા પાટીદાર. તો કોંગ્રેસ એક પોતાની જૂની વોટ બેંક કદાચ આ ઈશારાથી ઊભી કરવા માંગે છે કે તમામ લેવા પાટીદાર, તો આ જ્ઞાતિવાદ કેટલો ચાલશે?
અરે મારા ભાઈ, તમે મિસગાઈડ થાવ છો. એને કોઈ ઉમેદવાર નહોતા મળતા એટલે જે મળ્યા એને લગાડી દીધા છે. આમાં કોઈ જ્ઞાતિવાદની વાત નથી. માત્ર ને માત્ર તમે એટલું સમજો કે ઉમેદવાર, આ અમારો ઉમેદવાર ક્યારે ડિક્લેર થયો?
ઓકે,
અત્યાર સુધી કેમ લેટ થયું?
સૌથી પહેલા
ઉમેદવાર કોઈ લડવા તૈયાર નહોતા. એ અમારા ભાઈ, મારા મિત્ર છે પરેશભાઈ, એ પણ લડવા તૈયાર નહોતા. અહીંથી જાન ગઈ, સમજાવ્યા, મનાવ્યા કે ભાઈ તારી ડિપોઝિટ બચાવવા પ્રયત્ન કરશું, તું આવી જા, એટલે એ આવ્યા છે. બાકી કોઈ બીજી વાત નથી આમાં.
બિલકુલ
રૂપાલા સાહેબ જીતશે અને સાત લાખથી વધુ લીડથી જીતશે.
બિલકુલ, આભાર. તો આ હતા રામ મોકરિયા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક છે, રાજ્યસભાના સાંસદ છે અને સૌરાષ્ટ્ર સહિત પચીસે પચીસ બેઠકનું રામભાઈએ ગણિત પણ આપ્યું.
અને દીક્ષિત, રામભાઈએ તો પોતાનો વિશ્વાસ એ પોતાના નામ જેટલો જ અદ્ભુત દર્શાવ્યો છે કે મારા નામમાં રામ છે, અને એટલો અદ્ભુત વિશ્વાસ એ લોકસભા બેઠકને લઈને દર્શાવ્યો છે. સાત લાખથી વધુ લીડનો રાજકોટ બેઠકથી વાયદો કર્યો છે અને સૌરાષ્ટ્રની તમામ હે
કામમાં પણ રામ છે ભાઈ, રામ છે ને એ કામમાં પણ રામ છે. આ રામ કલયુગનો રામ છે, ઓલા ભગવાન રામ હતા. તો મારી ભાઈબાને પ્રેમ હશે એટલે મારું નામ ભગવાનનું નામ, એટલે એટલા માટે કે મા બાપ સવારે ઉઠીને બોલે કે રામ ક્યાં છે, એટલે એ બાને ભગવાનનું નામ લેવાય.
બિલકુલ
બાકી તો માણસ કામથી જ ઓળખાય છે અને મારા કામ હું એવું માનું છે સારા છે.
બિલકુલ. તો કેવું કામ સૌરાષ્ટ્રની બેઠકો પર થયું છે તો પરિણામોમાં જ ખબર પડશે. ગુજરાતભરના જે સૌરાષ્ટ્રના નેતાઓ છે આજે આખો દિવસ આપણી સાથે કોન્ક્લેવમાં વાત કરશે. રામભાઈ, આપ જોડાયા બદલ આપનો આભાર. તો સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી નવી પેનલ સાથે ચર્ચા કરીશું.
આપે મને આ તક આપી એ બદલ આપ સૌનો પણ આભાર, આપના મીડિયા હાઉસનો પણ આભાર અને પ્રજાનો પણ આભાર કે મારો સંદેશો છે ઘર ઘર સુધી પહોંચશે આખા ગુજરાતમાં, દેશમાં. મેં તો મારી જે જે લાગુ પડતા તેને આખા દેશમાં મારો મેસેજ પહોંચાડ્યો છે કે આપણે ભાજપને મત આપવાનો છે. અહીંયા બેઠેલા મિત્રોને પણ કહું છું, દર્શક મિત્રોને કહું, તમારો મત વેડફતા નહીં, માત્ર ને માત્ર ભાજપ જ છે આ દેશની આશા છે અને મોદી સાહેબ છે આખા વિશ્વમાં અત્યારે ફેમસ છે.
બિલકુલ, thank thank
તમને ખાલી એક વાત કરી દઉં, રશિયા યુક્રેનના યુદ્ધમાં આપણા બાવીસ હજાર પાંચસો વિદ્યાર્થી અટકી ગયા હતા. મને પણ ફોન આવતા, કેટલા બધા ધારાસભ્ય સંસદ સભ્યોનો ફોન આવ્યા, ત્યારે મોદી સાહેબે એક ફોન કરી બેને દેશોને સમજાવીને યુદ્ધ વિરામ કર્યો અને તિરંગો લઈને નીકળ્યા આપણા વિદ્યાર્થી અને બાવીસ હજાર પાંચસો પાંચસો પહોંચી ગયા.
okay ચલો રામભાઈ, સમયનો સમયનો અભાવ છે,
સાથે કોંગ્રેસ આપણા પાકિસ્તાનના, બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ પણ આપણો તિરંગો લઈ નીકળ્યા. આ તિરંગાની ઇજ્જત આખા વર્લ્ડમાં છે.
બિલકુલ બિલકુલ રામભાઈ, તો તિરંગાની ઇજ્જત છે અને તિરંગાની ઇજ્જત વધવી જ જોઈએ, એમાં કોઈ બે મત નથી.
પહેલી વખત.
પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો.
વિરામ.